ખેડૂત મિત્રો, ઘણા બધા ફોન આવે છે કે D I L R એટલે સર્વે ભવનમાંથી મળતા ડોક્યુમેન્ટની યાદી જણાવો, જેથી કરીને આ ફોન રેકોર્ડ કરીને હું મૂકી દઉં છું એટલે એવા માટે રિપીટ મને ફોન ન કરવા પડે. ડીએલઆરમાંથી મળતા ડોક્યુમેન્ટમાં જૂનું ટીપણ, જૂનો સ્કેચ, જૂનો સીમતળ એટલે ગામનો નકશો. જો તમારે ત્યાં નવી માપણી થઈ ગઈ હોય તો વધારાના ડોક્યુમેન્ટ તમે માગી શકો. નવો સ્કેચ, નવું ટીપણ અને નવો સીમતળનો નકશો. જો નવી માપણી પ્રમોલગેશન પ્રમાણે ન થઈ હોય તો આ માગવાના રહેતા નથી, માત્ર જૂના જૂના અને નવા બંને નીકળતા હોય તો બંને માગી શકો. માપણી રજિસ્ટરની નકલ એટલે જૂની, ગામ નમૂનો ફેસલ પત્રક એટલે જૂનો, સીમખરડો અને આકારબંધ એટલે જૂના જ હોય. તો આટલી વસ્તુ તમે માગી શકો. આમાંથી જેટલું હશે એટલું મળશે. એ સિવાય જો કમી જાસ્તી થઈ હોય, ગુણાકાર બુક હોય, શોર્ટ બુક અને હાલીમાજી એટલે ટીપણવાળું એ હોય તો તમે અલગથી માગી શકો, નકર લાગુ પડતું નથી. એવી જ રીતે જો તમે ખેડૂતો તમે પોતે માપણી કરાવેલી હોય તો અને માત્ર તો જ હિસાબ ફોર્મ માગવાનું છે. ચાર અને માપણી શીટની નકલ. માપણી શીટની નકલ માપવા માટે તમારે એમટીઆર નંબર અથવા તો ઓનલાઈન અરજી કરી હશે તો એ નંબર અને તારીખ મૂકવાના રહેશે. જો ન કરી હોય તો લાગુ પડતું નથી. આટલા હતા ડીએલઆરમાંથી મળતા ડોક્યુમેન્ટની યાદી. હવે ફોર્મ કેવી રીતે ભરવાનું છે તો સર્વે ભવનમાં જાશો એટલે પરિશિષ્ટ નંબર પાંચનું ફોર્મ તમને ત્યાં તૈયાર જ મળશે. કંઈ કોઈ પાસે માગવાની જરૂર નથી. ત્યાં ટેબલ ઉપર પડ્યા હોય, એની ઝેરોક્ષ પડી હોય, એમાં ઉપર અરજદાર તરીકે તમારું નામ લખો, સાત નંબર ગમે એના નામના હોય, નીચે તમારું પૂરું સરનામું લખી નાખો, મોબાઈલ નંબર અને તારીખ લખી નાખો. ત્રણ રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારવાનું ભૂલશો નહીં, એ સાથે લેતા જજો. જિલ્લા નિરીક્ષક દફતર સાહેબ લખેલું છે, ત્યાં નીચે રાજકોટ, જામનગર, જુનાગઢ વગેરે લખેલું હશે. તમારે જિલ્લો લખવાની જરૂર નથી. ન હોય તો બીજા જિલ્લાનું હોય તો છેકો મારીને ત્યાં જિલ્લો લખી શકો. હવે વિષય ત્યાં લખેલું છે કોરું ફોર્મ, એ તમને સરળતાથી સમજાઈ જશે. આ વીડિયો સાથે રાખશો ને એટલે એટલે ગામનું નામ લખી નાખો, રતનપર કે જે લાગુ પડે, તાલુકો તમારો લખી નાખો, પડધરી, કાલાવડ જે લાગુ પડતો હોય તે. એવી જ રીતે હવે સર્વે નંબર, તમારો જે સર્વે નંબર જોતો હોય ને પેટા નંબરની જરૂર નથી. નવ્વાણું પૈકી એક, નવ્વાણું પૈકી બે એવું લખવાની જરૂર નથી, ખાલી નવ્વાણું લખી નાખો. મૂળમાંથી જો નવ્વાણું એક હોય તો એવું તમારે લખવાનું છે. હવે ત્યાં ટીપ પણ લખેલું જ છે, સ્કેચ લખેલો છે, માપણી રજિસ્ટર લખ લખેલી જ છે, તો એ તમારે અલગથી લખવાની જરૂર નથી. એમાંથી ના જોતો હોય તમે લીટો મારી શકો. નીચે ઉમેરી દો, વચ્ચે લીટી ખાલી છે, એમાં સીમખરડો, આકારબંધ વગેરે તમારે જે જોતું હોય હાથથી ત્યાં લખી નાખો. હવે એના પછી નીચે બે ત્રણ લીટી બીજી આવે છે, માપણી શીટ હિસાબ ફોર્મ નંબર ચાર. એ જો તમે કરાવેલું હોય ને તો જ માગવાનું છે, નકર એની ઉપર લીટો મારી દો. એમટીઆર નંબર, ઓનલાઈન નંબર તમને ખબર નથી તો ચોકડી મારી દો, એ માગવાનું રહેતું નથી. પતી ગયું, ફોર્મ ભરાઈ ગયું. હવે નીચે ખાલી અરજદાર જે છે સહી કરનાર, ત્યાં તમારું નામ લખી નાખો, રમણીકભાઈ કોટડીયા, ગામ રતનપર, થોરાળા જે હોય તે, તાલુકો રાજકોટ, પડધરી જે હોય તે, સર્વે નંબર ઉપર લખાય પાછા રિપીટ લખી નાખો નવ્વાણું. દરેકની કેટલી નકલ જોઈ છે તો ઉપર જે આપણે વિગત લખીને દરેકની એક એક નકલ જોઈ છે એમ લખી નાખો, અને બબે જોતી હોય તો બબે લખી નાખો. પછી નીચે સહી કરી નાખો, વાર્તા પૂરી. હવે આ બાબતે મને રિપીટ ફોન કરશો નહીં. યુટ્યુબમાં પણ હું આ મૂકી દઈશ, રમણીકભાઈ કોટડીયા લખશો એટલે યુટ્યુબમાં તમને આ માહિતી મળી જશે. એટલે તમારે D I L R કચેરી, district land and revenue record survey ભવનમાંથી જે ડોક્યુમેન્ટ જોઈ છે એ કેટલા ડોક્યુમેન્ટની યાદી છે એ પણ હું બોલી ગયો છું, અને કેવી રીતે માગવા, ફોર્મની અરજીની નકલ કેવી રીતે કરવી એ પણ મેં તમને શીખવાડી દીધી છે. એટલે જાતે આટલા ડોક્યુમેન્ટ તમે મેળવી લેજો અને એ તમને ભવિષ્યમાં ઘણા બધા ઉપયોગી થઈ શકે. ખેડૂત મિત્રો, આ અગત્યની બાબત સમજજો. તમારા ડોક્યુમેન્ટની જરૂર ન હોય તો પણ તમે આટલા ડોક્યુમેન્ટ કઢાવી રાખો, જેથી કરીને તમારી ફાઇલ છે એ ચોખ્ખી રહે.
આ બાબતે ખેડૂત મિત્રો રિપીટ ફોન નહીં કરશો, કારણ કે આ માહિતી મેં સંપૂર્ણ આપી દીધી છે.